દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. અંબાણી પરિવારને લઈને અનેક સમાચાર સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાતા હોય છે, પરંતુ શું તમને ખબર છે મુકેશ અંબાણીએ હવે એમનો મોંઘો બંગલો વેચ્યો છે? જી હા દોસ્તો, અમે તમને જણાવી દઈએ કે આ બંગલાની કિંમત જે છે નવ મિલિયન ડોલર છે. અમેરિકામાં ન્યૂયોર્ક ખાતે આવેલો આ બંગલો જે છે એ ખૂબ મોટી ઇમારત છે કે જેની કિંમત ખૂબ વધારે હોય છે. ત્યારે અચાનક જ એમણે આ બંગલો વેચ્યો છે, ત્યારે સૌ લોકોને અનુમાન લગાવી રહ્યા છે કે આ બંગલો એમણે શા માટે વેચ્યો છે. અંબાણી પરિવારના દરેક સભ્યો આમ તો ચર્ચાનો વિષય બનતા હોય છે, પરંતુ ખાસ કરીને મુકેશ અંબાણી કે જેઓ વિશ્વના દેશોમાં એમની મિલકતો આવેલી હોય છે, ત્યારે અલગ અલગ જગ્યાએ તેઓ બંગલાઓ વેચતા હોય છે. ત્યારે શું છે અપડેટેડ માહિતી જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો અને હજુ સુધી આપે સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા રસપ્રદ અને વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ મુકેશ અંબાણી કે જેઓ વિશ્વના સૌથી ધનિક વ્યક્તિ છે. એક ઉદ્યોગપતિના નાતે હંમેશા લાઇમલાઇટ મુંબઈનું તો સૌથી મોંઘું અને મોટું મકાન છે જ, પરંતુ સમગ્ર વિશ્વનું સૌથી મોંઘું અને લક્ઝરિયસ હાઉસ જો કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય દોસ્તો. ત્યારે આ એન્ટેલિયા બંગલો કે જે બાવીસ માળની ભવ્ય ઇમારત છે અને એવું કહેવામાં આવે કે એમાં છસોથી વધારે નોકરો પણ કામ કરે છે. એમાં મુકેશ અંબાણી સૌ નોકરોની ખૂબ કાળજી લે છે. જેમના દીકરાઓને વિદેશ જવું હોય એમના માટે વિદેશની સુવિધાઓ પણ કરી આપે છે અને દીકરાઓની સાથે સાથે એમના મમ્મી પપ્પાઓને નોકરોને રહેવાની સુવિધા પણ ત્યાં જ પૂરી પાડવામાં આવે છે. એન્ટેલિયા બંગલોમાં એવું કહેવામાં આવે કે વિશાળ કાર પાર્કિંગ છે, જેમાં અંબાણી પરિવારની દરેક લક્ઝરિયસ કાર પાર્ક થયેલી હોય છે. આ સાથે સાથે અલગ અલગ સુવિધાથી યુક્ત એમાં ગાર્ડન એરિયા હોય કે પછી એમનો સ્વિમિંગ પુલ હોય, આ સાથે સાથે યોગા અને જીમની પણ વ્યવસ્થા હોય છે. તો પછી વિશ્વના દેશોમાં પણ અલગ અલગ એમના બંગલો આવેલા છે વિશાળ. ખાસ કરીને વાત કરવામાં આવે તો યુકે હોય કે પછી અમેરિકા હોય, તમામ જગ્યાએ અંબાણી પરિવારના બંગલાઓ આવેલા છે અને એમની કિંમત લાખોમાં નહીં, કરોડોમાં નહીં, પરંતુ અબજોમાં હોય છે.
આ જે લોસ એન્જલસ જે બંગલો છે એમની કિંમત પણ નવ મિલિયન ડોલર છે, જેની કિંમત જાણીને પણ તમારા હોશ ઉડી ગયા હશે. ત્યારે અંબાણી પરિવારના આ દરેક સભ્યો લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. એમાં પણ મુકેશ અંબાણી અને નીતા અંબાણી કે જેઓ હંમેશા મીડિયાથી નજીક રહે છે અને હંમેશા ચર્ચાનો વિષય બને છે. ત્યારે વાત કરવામાં આવે તો આજના વિડીયોમાં અમે તમને એમના બંગલો વિશેની વાતો કરી છે. એન્ટેલિયા બંગલો કે જે પણ ભવ્ય ઇમારત છે જ્યાં મુકેશ અંબાણીનો પરિવાર આજે જીવન જીવે છે, ત્યારે એમણે એ બંગલો નહીં પરંતુ ન્યૂયોર્કમાં આવેલો બંગલો વેચ્યો છે. ત્યારે આપનું મંતવ્ય નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ અવશ્ય જણાવજો. જો તમારી માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો દોસ્તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે ગ્રુપમાં આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ સૌથી પહેલાં. ધન્યવાદ.